All India Time. Dediapada મુસ્લિમ યંગસર્કલ તથા ફેજયંગ સર્કલ દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં પાસઠ યુનિટ એકત્રિત કરવામાં આવ્યું, જેમાં દેડિયાપાડાના હિન્દુ મુસ્લિમ ભાઈઓએ ભાગ લઈ એકતાનું પ્રતીક આપ્યું. રિપોર્ટ ઇકબાલ સોલંકી, દેડિયાપાડા.
અસલામ વાલેકુમ. આજે દેડિયાપાડા સુન્ની જમાત તરફથી, ફાઇવ સર્કલના તરફથી આજે જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અહીંયા, તે ઘણું સફળ અને સારું રહ્યું છે. અને અલ્હમ્દુલિલ્લાહ, આજે એને સફળ કરવા માટે દરેક કોમના છોકરાઓ, હિન્દુ મુસ્લિમ દરેક કોમના છોકરાઓ આવી અને અહીંયા બ્લડ ડોનેશન આપ્યું છે અને અને બહુ સારો રિસ્પોન્સ આપ્યો છે. હુઝુર પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના પંદરસોમાં જન્મદિવસને જે આયોજન રાખવામાં આવેલું છે બ્લડ ડોનેશન, તેમાં ઘણો ઘણો સારો રિસ્પોન્સ છે.
અસલામ વાલેકુમ. મારે તો એટલું જ કહેવું છે કે આ જે પ્રોગ્રામ રાખવામાં આવેલો છે એ પ્રોગ્રામ સફળ, એટલો સફળ રહ્યો કે લોકો લાઇનમાં લાગી ગયા છે અંદર કે મારો નંબર પહેલો. એટલા બધા લોકોના અંદર ઉત્સાહ ઉમંગ આવી ગયો છે યંગ સર્કલના અંદર. અને બીજું કે જે યંગ સર્કલના અંદર જે મહત્ત્વનું વસ્તુ એ છે કે લોકો એકબીજાના મિત્રતા રીતે લોકોને પણ જાણ કરે છે કે જલ્દી ફટાફટ આવો, અહીંયા બ્લડ ડોનેશનનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. અને મારે એવું એટલું કહેવું છે યંગ સર્કલને અને તમામ મુસ્લિમ સમાજના લોકોને કે આ બ્લડ ડોનેટ માટે આગળ આવે અને આવતા વર્ષે હવે આવતા વર્ષે પાછું અમે ફરી આ પ્રોગ્રામ રાખીશું. એ પ્રોગ્રામના અંદર વધુ, આનાથી વધુ અમે મોટો વેગ આપીશું આ પ્રોગ્રામને અને અમે સફળ બનાવીશું.
હું વસાવા રાકેશ કુમાર રાયજીભાઈ, ડેડિયાપાડા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. આજરોજ ડેડિયાપાડા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે એક સરસ કામગીરી છે કે એક ઉદાહરણ રૂપે છે કે લોકોને જીવ બચે, કોઈકને જરૂર પડે બ્લડની તો આ બ્લડ ડોનેશન દ્વારા કોઈનો જીવ બચાવી શકે. આ એક મુસ્લિમ સમાજના યુવાનો અને વડીલો દ્વારા સરસ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને જેને આવા જ કાર્યક્રમો કરતા રહે અને લોકોને મદદરૂપ થતા રહે એવું આ હિન્દુ મુસ્લિમ એકતાનું એક બિરુદ ઊભું કર્યું છે કે જે હિન્દુ ભાઈઓ અને મુસ્લિમ ભાઈઓ ભેગા થઈને રક્તદાનનું જે આ કાર્યક્રમ રાખ્યો છે એને સફળ બનાવવામાં સિંહ ફાળો મુસ્લિમ સમાજના યુવાનો અને હિન્દુ ભાઈઓએ પણ ભાગ લીધો છે. જેથી હું એમને સૌ મિત્રોને આવકારું છું કે જે વધુમાં વધુ હજુ રક્તદાન થાય અને ડેડિયાપાડાનું નામ અને લોકોની સેવા આગળ આવે એવું.
સર્વ સમાજ દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવેલ છે, એ ખૂબ સારો કાર્યક્રમ છે. આવો કાર્યક્રમ દર છ મહિને થવો જોઈએ અને લોકોમાં જાગૃતિ પણ આવવી જોઈએ. સૌથી વધારે લોહીની જરૂર પડે છે લોકોને. જ્યારે લોહી નથી મળતું ત્યારે ખબર પડે લોહીની કિંમત કેટલી કહેવાય. બસ એટલું જ કહેવા માગું.
ડોનેટ પ્રોગ્રામ કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યાં અંદર આવ્યા છે આપણે સ્ટ્રેચર પર. અત્યારે આપણા સાથે છે હેમંતભાઈ હેમંતભાઈ અગ્રવાલ, જેઓ બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને ખુશીની વાત છે કે એ બ્લડ ડોનેટ કરી રહ્યા છે પોતાના સ્વૈચ્છિક રીતે. આપણે હેમંતભાઈ અગ્રવાલ આવ્યા છે, આપણે એમને જાણીશું કે એમને કેવું ફીલ થાય છે.
સારું છે. આજે શ્રાદ્ધ પક્ષના પહેલા, શ્રાદ્ધની અંદર મોકા પર અને ચંદ્રગ્રહણ પહેલા દાન કરવા મળ્યું, ઘણી સારી બાબત છે. સારામાં સારું છે કે સૂતક લાગ્યા પહેલા દાન થયું.
તમને ફીલ કેવું થાય છે?
ઘણું સરસ છે, સારું બિલકુલ.
બીજા લોકોએ પણ આવવું જોઈએ.
અરે, રોજ વધવું જોઈએ. મેં પોતે બે ત્રણ જણને મોકલેલા છે. પોતે મારો છોકરો પણ પોતે આપી ગયો છે. પોતે છોકરો પણ અહીંયા બ્લડ આપીને ગયો.
જે બીજા ભાઈ છે ઇમરાન રાઠોડ, જે આપણને જણાવશે કે એમને કેવું લાગે છે આ બ્લડ ડોનેટ કરવાથી, શું એમને તકલીફ, શું કઈ તકલીફ છે કે કઈ કેવું લાગે છે એ આપણને જણાવશે.
ના ઇકબાલભાઈ, તકલીફનું તો કોઈ એવું લાગતું નથી. સરસ આયોજન છે, પણ એક વાત છે કે મારા હુજુરની શાનમાં હોય તો કોઈ તકલીફ પણ ના હોય. એટલે હુજુરની શાનમાં આપવું જરૂરી છે, એટલે આપવું જ પડે. તમામ મોમીન ભાઈઓને જણાવવામાં આવે કે આપો.
આ બાજુ.
આમ તમારા પડોશી જ છે, અંકલેશ્વર જ રહે.